મહિલા સુરક્ષાનુ અભય વચન આપતી ગુજરાત સરકારની આગવી પહેલ અભયમ. ભુજ ટીમે ભુજ જિલ્લાની અલગ અલગ આંગણવાડી કેન્દ્રો અને ભુજના છેવાડાના ગામમાં જઈને 181 અભયમ મહિલા હેલ્પલાઇન અંગેની માહિતી આપી. 181 કામગીરી અંગે વધુ જાગૃતિ ફેલાવી ઘરેલું હિંસા, છેડતી, જાતીય સતામણીના બનાવોમાં મદદે પહોંચે છે 181. ગુજરાત સરકારે મહિલાઓ પર થતી તમામ પ્રકારની હિંસા, દુર્વ્યવહાર, છેડતી વગેરે જેવી ઘટના વખતે તાત્કાલિક બચાવ અને કાઉન્સિલિંગ કરી મહિલાઓના પુનર્વસનની કામગીરી માટે 181 અભયમ યોજના શરૂ કરેલ છે. 181 અભયમ મહિલા હેલ્પલાઇન વિશે માહિતગાર કરવા માટે ભુજ જિલ્લાની અલગ અલગ આંગણવાડી કેન્દ્રો તેમજ નાના નાના છેવાડાના ગામડા અને ભુજ સિટીમાં મજૂરી કરતી મહિલાઓ અને અલગ અલગ સોસાયટી પર જઈને કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. 181 અભયમ ટીમના કાઉન્સેલર રાધિકાબેન જોશી, મહિલા પોલીસ રેખાબેન પટેલ, અંજલિબેન સુથાર અને ચંદ્રિકાબેન ગેહલોત, પાયલોટ ભાવેશભાઈ ખંભુ અને આંગણવાડી વર્કર અને હેલ્પર સાથે સંકલનમાં રહીને 181 મહિલા હેલ્પલાઇનની માહિતી વધુમાં વધુ મહિલાઓ અને દીકરીઓ સુધી પહોંચી શકે તેવા પ્રયાસ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન 181 અભયમ મહિલા હેલ્પલાઇન વિશે માહિતી આપવામાં આવેલ તેમજ મહિલાઓએ પોતાની આત્મસુરક્ષા કેવી રીતે કરવી, સ્ત્રી સશક્તિકરણ કોને કહેવાય, મહિલાઓ સાથે થતી હિંસાઓ માટેના કાયદાઓ, મહિલાઓના હક્કો, અધિકારો, સમાજમાં વધતા જતા દૂષણો તેમજ કુરિવાજો, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓનો સામનો કઈ રીતે થઈ શકે, એ ઉપરાંત સરકાર દ્વારા મહિલાઓ માટે સુરક્ષાની વ્યવસ્થાના ભાગરૂપે અન્ય સંસ્થાઓ, આશ્રયગૃહો, આર્થિક તેમજ આરોગ્યલક્ષી યોજનાઓ વિશે માહિતગાર કરવામાં આવેલા. ત્યારે મહિલાને ભયમુક્ત બનાવવા માટે ગુજરાત રાજ્યમાં કોઈ પણ જગ્યાએ મહિલાઓ પર ઘરેલું હિંસા, છેડતી, ટેલિફોનિક ટોકિંગ, જાતીય સતામણી જેવા અનેક બનાવોમાં મહિલાને તાત્કાલિક 181 ટીમ મદદે પહોંચે છે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, ખાસ કરીને જ્યારે આપણે આરોગ્યની સુવિધા લેવી હોય, કારણ કે ઇમરજન્સી જ્યારે સુવિધા લેવી હોય ત્યારે આપણે 108 કોલ કરતા હોઈએ છીએ અને એ ગાડી આપણી પરત પહોંચી આવે છે. તેની સાથે 2015થી આ શરૂઆત થયેલી 181 અભયમ મહિલા હેલ્પલાઇન નંબર, એટલે કે આ 181 મહિલા હેલ્પલાઇન નંબર, આમાં પણ લખેલું કે સલાહ, બચાવ, મદદ, સૂચન અને માર્ગદર્શન. ઘણી એવા પ્રશ્નો હોય છે ઘરના કે જે સોલ્વ નથી થતા, પણ તમે 181ને કોલ કરો તો આ સમગ્ર ટીમ જે એમની છે એ આપની જગ્યા સ્થળ પહોંચી આવે છે. પરંતુ આ એક સારો ઉદ્દેશ છે અને એક સારો મેસેજ પણ છે, કારણ કે ત્યારે 2015માં મારા ખ્યાલથી મુખ્યમંત્રી એક બહેન આનંદીબેન પટેલ હતા અને એમણે આ શરૂઆત કરેલી છે. ત્યારે બેન, ખાસ કરીને આ 181 જે હેલ્પલાઇન નંબર છે એ ડાયલ કરવાથી આપ કયા કયા વિસ્તારમાં જાઓ છો અને આની સમગ્ર માહિતી આપશો?
અમે અહીંયા તો બે કચ્છમાં તો બે જગ્યા ઉપર ચાલુ છે, પૂર્વ કચ્છ અને પશ્ચિમ કચ્છ. એવી રીતે આપણે અહીંયા શું કહેવાય, નખત્રાણા, અબડાસા, ભુજ, માંડવી, મુન્દ્રા, આ શું કહેવાય, એવી રીતે આ જગ્યા ઉપર ચાલુ છે. બીજી પશ્ચિમ કચ્છમાં ત્યાં બી ચાલુ છે એમ.
અચ્છા બેન, ખાસ કરીને ઘરેલું પ્રશ્ન બહુ મોટા મોટા અને અમુક વાર નાના નાના પ્રશ્નો પણ હોય છે, તો એ પ્રશ્નો સોલ્વ કરવા માટે આપની ટીમની કઈ રીતે તૈયારી હોય છે?
અમે આ મોસ્ટ ઓફ તો લગભગ તો ઘરેલું હિંસાના જ કેસ આવતા હોય છે. તો ઘરેલું હિંસામાં એવી રીતે હોય છે કે કોઈ મહિલાને તેના પતિ દ્વારા હેરાનગતિ હોય છે, કોઈ તેના સાસુ સસરા તેના દ્વારા હેરાનગતિ હોય છે. તો એવી રીતે અમે બેનનું પહેલાં તો કાઉન્સેલિંગ કરીએ છીએ કે જો બેનની સમસ્યા કેવી છે એમ. એવી રીતે પહેલાં બેનનો જ વાંક હોય તો પછી બેનને બી સમજાવીએ અને તેના ઘરવાળાને, તેના સાસુ સસરાને તેમને બી માર્ગદર્શન આપીએ અને સમજાવીએ છીએ. બને ત્યાં સુધી તો અમે સમાધાન જ કરીએ છીએ અને જો સમાધાન ન કરવું હોય તો એ બેનને અમે આગળ કોઈ કાર્યવાહી કરવી હોય તો તેને પોલીસ સ્ટેશનમાં, પીબીએસસીમાં, ઓએસસીમાં હેન્ડઓવર કરીએ છીએ.
બેન, ખાસ કરીને અત્યાર સુધી વધુ એવા કયા કેસો ઉપર જે ભારો છે, મહિલા ઉપર અત્યાચાર થતો, એવા કયા વધુ કેસો આવે છે?
વધુ કેસ તો એ જ છે કે ઘરેલું હિંસાના જ કેસ આવતા હોય છે. ઘરેલું હિંસાના તો કોઈ એનો પતિ હેરાન કરતો હોય તો કોઈ સાસુ સસરા હેરાન કરતા હોય એવી રીતે.
મતલબ અત્યારે કદાચ કોઈ મુન્દ્રા તાલુકા માંડવીમાં કે ક્યાંક અબડાસામાં કોઈને મહિલા ઉપર અત્યાચાર થતો હોય તો એ 181 ડાયલ કરે તો આપની ટીમ ત્યાં હાજર થઈ જાય છે?
હા, અમારી ટીમ હાજર થઈ જાય છે. બને એટલી ઝડપથી કોશિશ કરીએ છીએ કે બને એટલે ઝડપથી બેનને મદદ મળી રહે. જો એ બેનને એટલી બી એમરજન્સી હોય તો અમે બેનને એવું કહીએ છીએ કે તમને ત્યાંથી નજીકના પોલીસ સ્ટેશનમાંથી પોલીસની વાન બી મોકલી આપીએ છીએ અમે.
ખાસ કરીને ઘણા એવા આ કચ્છની અંદર પણ તાલુકા છે, ગામડાઓ છે, જેને હજી ખ્યાલ નહીં હોય મારા ખ્યાલથી કે 181 ડાયલ કરવાથી મહિલાની મદદ થઈ શકે છે. તો આ એમની ગાડી છે અને બેને સારી વાત કરી કે જેમ બને એમ અમે સમાધાન કરાવતા હોય છે, કારણ કે કોઈ પણ પરિવાર ઘર સમાધાનથી જ ચાલતું હશે, કારણ કે ન્યાય માંગવા માટે આપણે 20 વર્ષ સુધી ચાલવું પડે છે, પણ સમાધાનથી બંને ઘર ખુશ થતું હોય. ત્યારે બેન, આપનું નામ અને પરિચય આપશો?
મારું નામ છે સોલંકી ઉજાલા, કાઉન્સેલર, 181 મહિલા હેલ્પલાઇન.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।